નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે મિત્રો 26 તારીખ 12મો મહિનો 2023ને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે પણ ફરીવાર ધાણાની 3000 ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો, વધારે આમાં વકલ પેન્ડિંગ જોવા મળે છે. અને મિત્રો, ગઈકાલના બજાર ભાવની વાત કરું તો મિત્રો, સૌથી નીચો ભાવ જે છે તે મિત્રો 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયામાં નીચા ભાવમાં ધાણા ડંકવાળા વેચાય છે. અને મિત્રો, સરેરાશ જે ભાવ છે તે મિત્રો 1300 રૂપિયાથી લઈને 1450 રૂપિયાનો સરેરાશ ભાવ ચાલે છે. અને મિત્રો, જે સુપર સારા ક્વોલિટી માલ છે મિત્રો, તેના મિત્રો 1500 પ્લસના 1521, 31 રૂપિયા સુધીના ગઈકાલના ભાવ જોવા મળતા હતા. મિત્રો, આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 1451 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, ક્વોલિટી સારી. 1501, 1501 ભાવ થયો છે. સેમી સ્પોટર કલરમાં ધાણા છે, ક્વોલિટી બહુ સારી.
51, 61.
હાલો હારું હે 22 ગુણી.
1461માં લખ ધર્માનંદન.
1461 રૂપિયા.
1461 ધાણી છે, 1461 ભાવ થયો છે મિત્રો. સેમી સ્પોટર કલર, ક્વોલિટી સારી છે.
1461, 71, 81, 1481, 1481માં એવન કઈ.
1481 ધાણી છે મિત્રો, 1481, ઈગલ પ્લસ કલરમાં, અમુક દાણો ડેમેજ છે, કાળો પડી ગયો છે.
એક રૂપિયો બસ આમાં રામદેવ કઈ 101.
1301 ધાણા છે, ઈગલ કલરમાં 1301, થોડીક મીડિયમ ક્વોલિટી, અમુક દાણો ડેમેજ છે.
ઓલા મશીનમાં, મોટા મશીનમાં કે કાલ થઈ જાય કે તમે આવો, હું ફોન કરીશ કે તમને.
1301માં શ્રી એગ્રી
1301 ધાણી છે મિત્રો, 1301 ડંકવાળી ધાણી છે, આમાં દાણો ડેમેજ છે, ઈગલ કલરમાં છે, 1301.
શ્રી એગ્રી હાલો.
1401માં લખ.
હા, મારું આમ હું લેવા લેવલ નંબર કે
1401 ધાણા છે, 1401 ભાવ થયો છે.
71 દાગીના.